ક્યારેક છે ને, મોટામાં મોટા ફેરફારોની શરૂઆત બહુ નાની જગ્યાએથી થતી હોય છે. અત્યારે ભારતના શિક્ષણ જગતમાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે અને એની ચાવી ક્યાંક છુપાયેલી છે, એક શિક્ષકની માર્ગદર્શિકામાં, જે હવે આખા દેશ માટે એક નવો રસ્તો તૈયાર કરી રહી છે. હવે જુઓ, આપણી સામે જે છે ને, એ કોઈ સામાન્ય સરકારી દસ્તાવેજ નથી. આ ગુજરાતના શિક્ષકો માટેની એક ટ્રેનિંગ મેન્યુઅલ છે. પણ સાચું કહું ને તો આ શિક્ષણ વિશેની આખી વિચારસરણીમાં આવેલા એક જબરજસ્ત બદલાવનો સંકેત આપે છે. તો ચાલો આપણે ઊંડા ઉતરીને સમજીએ કે આ બ્લુપ્રિન્ટ શું છે અને શા માટે તે આટલી બધી મહત્વની છે. તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ શૈક્ષણિક સુધારા પાછળનું વિઝન શું છે, કારણ કે આ માત્ર પુસ્તકો કે અભ્યાસક્રમ બદલવાની વાત નથી. આની પાછળ એક બહુ મોટો વિચાર જોડાયેલો છે. આ આખા પરિવર્તનના કેન્દ્રમાં એક બહુ જ પ્રેરણાદાયક વાક્ય છે, એક એવો વિચાર જે બધી જ કડીઓને એકસાથે જોડી દે છે, અને એની શરૂઆત કંઈક આમ થાય છે. આ વિચાર એની સાદગીમાં જ ખૂબ શક્તિશાળી છે. તે આગળ કહે છે કે ભવિષ્ય ઘડાઈ રહ્યું છે, પણ ક્યાં? એવી કઈ જગ્યા છે જ્યાં દેશની આવતીકાલ તૈયાર થઈ રહી છે? અને જવાબ છે, તેના વર્ગખંડોમાં. બસ આ એક વાક્ય શિક્ષણનું મહત્વ એક જ ઝટકામાં સ્પષ્ટ કરી દે છે કે દેશનું ભવિષ્ય બીજે ક્યાંય નહીં, પણ વર્ગખંડની ચાર દિવાલોની અંદર જ આકાર લઈ રહ્યું છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનું આ પ્રખ્યાત વાક્ય જ આ નવી શિક્ષણ નીતિનો પાયો છે. એ સ્પષ્ટ કરે છે કે શિક્ષણ એ માત્ર ડિગ્રી મેળવવાની પ્રક્રિયા નથી, પણ એ રાષ્ટ્રના નિર્માણનું સૌથી મોટું સાધન છે. અને હવે જુઓ કે આ વિચારને દેશના મોટા લક્ષ્યો સાથે કેવી રીતે જોડવામાં આવ્યો છે: વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત, વિશ્વગુરુ ભારત અને સ્કિલ ઇન્ડિયા. આનો મતલબ એ થયો કે વર્ગખંડમાં શીખવવામાં આવતી દરેક નાની મોટી વાતનો સીધો સંબંધ દેશના આ મોટા સપનાઓ સાથે જોડાયેલો છે. સારું, તો આટલું મોટું વિઝન તો છે, પણ એને હકીકતમાં કેવી રીતે બદલવામાં આવી રહ્યું છે? એવી કઈ નીતિઓ છે, કયા માળખા છે જે આ પરિવર્તન લાવી રહ્યા છે? ચાલો, એના પર એક નજર કરીએ.
જુઓ, આ પરિવર્તનના બે મુખ્ય આધારસ્તંભ છે. પહેલું એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, એટલે કે આપણી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, અને બીજું એનસીએફએસઈ ટ્વેન્ટી થ્રી, જે શાળા શિક્ષણ માટેનો નવો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક છે. આ બંને દસ્તાવેજો મળીને આખી સિસ્ટમ માટેનો રોડમેપ તૈયાર કરે છે.
આ નવી સિસ્ટમમાં એક શબ્દ વારંવાર સાંભળવા મળશે, લર્નિંગ આઉટકમ્સ અથવા તો એલઓઝ. આનો સીધો સાદો અર્થ એ છે કે હવે ફોકસ એના પર નથી કે કેટલા પ્રકરણો ભણાવી દીધા, પણ ફોકસ એના પર છે કે એ ભણ્યા પછી વિદ્યાર્થી ખરેખર શું કરી શકે છે. આ એકદમ પરિણામલક્ષી અભિગમ છે.
અને આ લર્નિંગ આઉટકમ્સ સુધી પહોંચવાનો રસ્તો કોણ બતાવે છે? એ બતાવે છે કેરિક્યુલમ ગોલ્સ, એટલે કે સીજીએસ. આ એક રીતે આપણા માટે નકશા જેવું છે, જે નક્કી કરે છે કે વિદ્યાર્થીઓમાં કયા જ્ઞાન, કૌશલ્યો અને મૂલ્યો વિકસાવવા છે, જેથી એ નક્કી કરેલા લર્નિંગ આઉટકમ સુધી પહોંચી શકે. હવે આવે છે આ પરિવર્તનનો સૌથી મોટો અને કદાચ સૌથી મહત્વનો ભાગ. શિક્ષણનો હેતુ હવે માત્ર માહિતીનો ભંડાર ભેગો કરવાનો નથી, પણ વિદ્યાર્થીઓમાં યોગ્યતા એટલે કે કોમ્પિટન્સી બનાવવાનો છે. આ તફાવત બધું જ સ્પષ્ટ કરી દે છે. જુઓ, જૂની પદ્ધતિમાં માહિતી ગોખવા પર અને કેટલાક જ્ઞાન મેળવવા પર ભાર હતો, પણ હવે નવી પદ્ધતિમાં એ માહિતીનો ઉપયોગ કેવી રીતે કરવો, જ્ઞાનનો અમલ કેવી રીતે કરવો, એના પર ફોકસ છે. આમાં શિક્ષકની ભૂમિકા પણ આખી બદલાઈ રહી છે. તેઓ હવે માત્ર લેક્ચરર નથી, પણ વિદ્યાર્થીઓને શીખવામાં મદદ કરનાર એક ફેસિલિટેટર છે. નવા અભ્યાસક્રમની આ ખાસિયતો જુઓ. સૌથી પહેલાં સર્વાંગી વિકાસ, એટલે કે માત્ર ભણતર જ નહીં, બધી જ બાબતો પર ધ્યાન. પછી લવચીકતા, મતલબ વિજ્ઞાનનો વિદ્યાર્થી સંગીત પણ શીખી શકે. ગોખણપટ્ટીને બદલે સવાલો પૂછવા અને અનુભવથી શીખવા પર ભાર. અને હા, પરીક્ષાનો ડર ઓછો કરવા માટે સતત મૂલ્યાંકનની વાત પણ છે. આ બધી વાતો સાંભળવામાં તો બહુ જ સારી લાગે છે, નહીં? પણ મોટો સવાલ એ છે કે એક શિક્ષક પોતાના વર્ગમાં આ બધું અમલમાં કેવી રીતે મૂકશે? એમનું રોજનું કામકાજ કેવી રીતે બદલાશે? તો જુઓ, આ છે એક આધુનિક લેસન પ્લાનનું માળખું. બધું શરૂ થાય છે એ નક્કી કરવાથી કે પાઠના અંતે વિદ્યાર્થી શું કરી શકશે. પછી શિક્ષક એ જોશે કે વિદ્યાર્થીઓ પાસે જરૂરી પૂર્વજ્ઞાન છે કે નહીં, અને પછી અલગ અલગ પ્રવૃત્તિઓ અને ચર્ચાઓ દ્વારા તેમને શીખવામાં મદદ કરશે. તો આ બધા ફેરફારો પછી આખરે વર્ગખંડ દેખાશે કેવો? અને સૌથી અગત્યની વાત, વિદ્યાર્થીઓ પર આની શું અસર થશે? આ આખા પરિવર્તનનું અંતિમ લક્ષ્ય શું છે? આ વાક્ય ખરેખર અદ્ભુત છે, નહીં? અને ખબર છે, આ ટ્રેનિંગ મેન્યુઅલમાંથી જ લેવામાં આવ્યું છે. આ નવી વિચારસરણીને એકદમ સચોટ રીતે રજૂ કરે છે. વાત માત્ર ભણાવવાની નથી, પણ ભણતરને રસપ્રદ બનાવવાની છે, કારણ કે જો વિદ્યાર્થી વર્ગમાં જોડાયેલો જ ન હોય તો શીખવાની આખી પ્રક્રિયા નિષ્ફળ જાય છે. તો અંતે આ બધી મહેનતનું પરિણામ શું મળવું જોઈએ? એ કે વિદ્યાર્થીઓમાં જીવન કૌશલ્યો વિકસે, તેઓ અનુભવ અને પ્રયોગોથી શીખે અને માત્ર જવાબો ગોખનાર નહીં, પણ સમસ્યાઓ ઉકેલનાર બને. અને આ બધું જ તેમને એક આત્મનિર્ભર ભવિષ્ય માટે તૈયાર કરશે, જે આપણને ફરીથી દેશના એ જ મોટા લક્ષ્યો સાથે જોડે છે. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આ શૈક્ષણિક ક્રાંતિ માત્ર અભ્યાસક્રમ બદલવા પૂરતી સીમિત નથી. આ તો આવનારી પેઢીઓ દ્વારા દેશના ભવિષ્યને એક